GJ 38 BOYS.
જય માતાજી મિત્રો, રાધે રાધે. તો આજે છે જન્માષ્ટમીનો દિવસ. તો અમારી બાજુમાં ગેબી ટેબો હોય, ત્યાં આમ મેળો ભરાય છે અને અમે બધા જીજે 38 આખી ટીમ ચાલતા જઈએ છીએ એ મેળો જોવા. જોઈ શકો છો, હવે આ પોણા ભાઈ આયા આકારે જો. જય માતાજી મિત્રો, રાધે રાધે. તો આજે છે આપણા કાનુડાનો બર્થડે. તો આપણે જઈએ છીએ અમારા ગેબી ટેબાના ટેકરા ઉપર, ત્યાં આગળ અમારે મેળો ભરાય છે. અને જોઈ શકો છો અંબાણી સાહેબ એન ઉફે નાગુપા.
જય માતાજી મિત્રો, આજે છે જન્માષ્ટમી. તો આજે કાનુડાના જન્મદિવસ નિમિત્તે અમારી ગામની નજીક એક ડુંગર છે, ગેબી ટેબો, ત્યાં જબરજસ્ત મેળો ભરાય છે.
ગેબી ટેબો,
તો અમે ત્યાં જઈએ છીએ. અમારી ટીમને ખબર નથી કે અમે ચાલતા આવીએ છીએ.
એ બધા તો આગળ નીકળી ગયા હડતા. તો
ત્યાં જઈને મેળાની મોજ કરીએ. તો અમે નીકળી ગયા છીએ મેળા તરફ. તો થોડી વાર પહેલાં વરસાદ આવ્યો હતો, તો રસ્તામાં જાયું નહીં, તો આપણે ખેતરમાં થઈને જાશું. તો તમે જોઈ શકો છો કે આપણે ખેતર હુંરા જવું પડશે, કારણ કે રસ્તામાં ગારો થઈ ગયો છે. તો અહીંયાથી જાશું ને આગળ જઈને રોડ પર મળશે આ રસ્તો હાઈવે પર. થોડાક ખેતરમાં હેડ્યા પછી ફરીથી આપણે રસ્તા તરફ જઈએ. તો રસ્તામાં આવું પણ આવે છે. જુઓ, આ છે બોરની કુંડી, ખેતરમાં પાણી લઈ જવા માટે. આ વાવેતર થઈ ગયેલું છે આ ખેતરમાં. હવે આપણે આવી ગયા છીએ રસ્તા ઉપર. તો જોઈ શકો છો કે આપણા પહેલું ભા પહેલાંથી જ એક્ટિવા લઈને ઊભા છે. તમે ગારા હુંરાયા છો?
પલળ્યો બૂટ.
હા, તમે જોઈ શકો છો મિત્રો કે નેરિયો ફૂલ પાણીથી ભરાઈ ગયો છે.
આ થોડી વાર પહેલા વરસાદ થયો ને એમાં બધું પડી ગયું.
હા, એટલા જ ને આપણે મસ્ત હેડે એવું હતું. મેરો હે કે નહીં?
મેળો હમણાં ગયા હતા તો કમ્પ્લીટ હતો, પણ અત્યારે તો ખબર નહીં વરસાદ પડ્યો અને અમે બરોબર ગમો પોકવા અને અમે પલટી ગયા.
એવું હે. તો મિત્રો, પહેલું બા કહે છે કે હું મેળામાં જઈને આવ્યો છું, ત્યાં તો મેળો જોરદાર જામ્યો હતો. પછી વરસાદ પછી મેળામાં પબ્લિક થોડીક ઓછી થઈ ગઈ હશે, પરંતુ તમે જોઈ શકો છો સામે દેખાય ડુંગર, ત્યાં આપણે ઉપર ચડવાનું છે, ત્યાં આપણો મેળાનું સ્થાન છે. તો તમે જોઈ શકો છો કે પાણી જ્યાં જુઓ ત્યાં પાણી ભરાઈ ગયું છે, કારણ કે વરસાદ થોડો પડ્યો છે. તો આપણે ચાલીને જવું પડશે. તમે જોઈ શકો છો કે ડુંગર દેખાય, ત્યાં આપણે ઉપર ચડવાનું છે, ત્યાં મેળો હોય. તો આપણે જઈએ, તો વ્લોગ જોતા રહેજો.
તો દોસ્તો, આપણે ખેતરમાંથી રોડ ઉપર પહોંચી ગયા છીએ. હવે રોડ ઉપર થોડાક હેડશું એટલે ગેબી ટેબો આવી જાય. મેરાની નજીક પહોંચવા આવ્યા છીએ, તો આ રોડ પર થોડુંક હેડવાનું થાય સીધા મેરામાં. તો અમારા ગામની કંપની છે આ, તો અને આ અમારા ગામનો હાઈવે છે. તો હવે 5 મિનિટમાં આપણે મેરાની નજીક પહોંચી જશું, તો જોતા રહ્યો બ્લોગ. મેરાની નજીક પહોંચતા આપણી ટીમના પહેલું બા, એ પહેલું બા, તમે શું કરો? અરે જોવું હોય તો પહેલું બા મળ્યા. આ બધા આખી ટીમ હોય હે. તો તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયાથી ભીડ ચાલુ થઈ ગઈ છે. મેળાનો માહોલ જોઈ શકો છો, રોડ ઉપર જ આટલી પબ્લિક છે તો મેળામાં કેટલી હશે? તો ચલો જઈએ મેળામાં અને મોજ કરીએ મેળાની. હા, મેળો મેળો, ચલો મેળામાં. પાર્કિંગની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ગાડીઓ પાર્કિંગ અહીંથી થાય છે. ઉપર બાઇક કે ગાડી લઈ જવા દેતા નથી, કારણ કે પબ્લિક એટલી છે તો ગાડીઓની અવર જવર નહીં થઈ શકે. પહેલું પછી મેળો, મેળામાં જઈને આયા
ઉવા નાગો બા જબા પરાણો હોય.
એવું હે?
ઉવા.
તો અમે તો હવે આયા હતા.
ચાલો અમે છે યાર.
આ પહેલું બા મેળામાં જઈને આયા, પણ અમે આવી ગયા તો ફરીથી અમારા હંગાત થઈ ગયા પહેલું બા. તો ઉપર જઈને જોઈએ મેળો. આ આપણા ગામના બાઇક પણ નેહરે છે. તો પબ્લિક જોઈ શકો છો તમે, બહુ બહુ જ પબ્લિક છે. તો ઉપર જઈને જોઈશું પબ્લિક કેટલી છે, મેળો કેવો છે, અને કૃષ્ણ ભગવાનના દર્શન પણ કરશું ઉપર જઈને.
મેળો તો જંગલ में है ઇધર ઉપર.
તો બન્યા રહો અમારા લોગમાં. તો મેળાની નજીક આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી. હાઈવે ઉપરથી આપણે આ રસ્તો હવે સીધો મંદિરે જાય છે. એક મિનિટ, આ નવા માણસ આવ્યા એમ?
હું નવો આવ્યો.
હા, અમારી હંગાત થઈ ગયા હે.
નવા ને શું થયું એમ તો એટલે શું થયું તમારે બધું હાલો બધું.
એ બધો ઇન્ટરવ્યુ ના હાલવાનો હોય, આપણે કઈ રસ્તો જોવાનો હોય. આ રસ્તો સીધો મંદિરે જાય. તમે દોસ્તો જોઈ શકો છો કે અમે મેળાની નજીક પહોંચી ગયા છીએ. અમારા ગામના રેન્ચુ બ્રો, આ ચેવું હે મેળામાં, ચેવું હે? તો જોઈ શકો છો કે અમે મેળાની નજીક પહોંચી ગયા છીએ. તો ઉપર જઈને જોઈએ પબ્લિક, તમે જોઈ શકો છો. તો ઉપર જઈને જોઈએ હવે.
ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી પહોંચી ગયા અને સુરેશ કાકા મળી ગયા આપણા. અને કા વીડી સત્યમ ઓર મહિન ગેમાસ ઓર નાગબા ઠંડા બાન. તો મેળાનો નજારો જોઈ શકો છો.
તો હવે આપણે મંદિરની તરફ જઈશું દર્શન કરવા. તો ચલો હવે મંદિરની અંદર જઈએ, દર્શન કરતા આવીએ. તમે જોઈ શકો છો કે મંદિરની બહાર કેટલી ભીડ છે. તો હવે આપણે જઈશું મંદિરની અંદર. મંદિરની અંદર બહુ ગળદી લાગે છે. હું અને કિશુભા તો જાય દર્શન કરવા.
હા,
તો ચંપલ અહીં ઉતારવા પડશે અને પછી જવું પડશે અંદર.
બીજા 38 બોયઝ ટીમ ઊભી છે.
તો તમે જોઈ શકો છો કે મંદિરની બહાર આ જીજા ટીમ ઊભી છે. હા, રંગુભા, મંગુભા, પહેલું બા દેખાતું નહીં.
હા બોલો નાગબા, શું લેવું નાગબા તમારે?
અમારે લેવાનો કુકરો.
ઉપરો અને તમારે રમકડા નહીં લેવા?
તમાર
જેસીબી લેવું?
રમકડો લેવાનો હે. તમે દર્શન કર્યા?
અમે દર્શન કરીને તમે જતા હો, જતા હો, જતા હો.
હેડો અંદર ફેર. તો મિત્રો હવે અંદર જઈને દર્શન કરતા આવીએ. તમે જોઈ શકો છો કે મેળામાં કેટલી ભીડ છે. તો ચલો મંદિરમાં. તો મિત્રો દર્શન કરવા માટે આપણે લાઈનમાં ઉભું રહેવું પડશે, કારણ કે ગળદી બહુ છે. જોઈ શકો છો કે આપણે ગેટની અંદર જ ઊભા. આટલી લાઈન કાઢીએ એવું લાગે છે કે કલાક દર્શન કરતા કરતા કલાક નીકળી જશે. હું ને કિશુભા આટલા પહોંચ્યા, ઊભા રહ્યા જ્યાં સુધી દર્શન ના થાય તો ઘોડી. જય ભગવાન મારા વાલા. તો મિત્રો દર્શન કરીને હું બહાર આવી ગયો છું. મંદિર જોઈ શકો છો કે અંદર બહુ ભીડ હતી. હવે આપણે બહાર મેદાનની તરફ આવીએ છીએ. તો અહીં ભજન સત્સંગનું આયોજન કરવામાં આવેલું છે, તો આપણે ત્યાં જઈશું. ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આખો દિવસ અહીંયા ભજનનું આયોજન હોય છે.
મંદિરના દર્શન કરીને અમે હવે બહાર આવી ગયા છીએ. તો હવે મેળામાં મોજ કરશું.
તો ગાઈસ, હવે તમે જોઈ લો.
જોઈ શકો છો કે મેળો મેળો હે અમારા ગામના તેણિયા. જો જો, સોડું લાયો, જેસીબી લઈને આવ્યો જો. એવું અને તારે શું કરવાનું? હા,
તું શું લાયા બતાડજે. ચશ્મા બસમાં પહેરી. હા, હેલિકોપ્ટર લાયા, હેલિકોપ્ટર લાયા.
બલૂર લાયો, ઊંધું બલૂર હતો. આવશે વિડીયો જોજો, આવશો.
તો જુઓ,
ઓ મે માહોલ ગરમ હે યાર. નહીં કોઈ પહેલો ભાઈ. મિત્રો, તમે જોઈ શકો છો કે મેળો જબરજસ્ત જમ્યો હોય.
અને ફરવાની પણ બહુ મજા આવે છે.
હાલ તો આખા ગામની પબ્લિક આપણી હોય જ હશે.
હા,
જે જે આપણા ગામના દેખાય.
અને પહેલું પાણી જઈ ગયા એના પહેલું પાણી તે ઉભા ને. તો ગાઈસ,
પાણીના ખાબોચિયા ભરાતા હોય ઇધર.
હા જોઈ લો, વરસાદ પડ્યો તો મોસમે પાયો.
અહીં આપણે ગામનું લોકેશન બતાવવાનું હોય. આપણા ગામનું લોકેશન કેવું લાગે? બૂમ ચમ પાડે ને ચટકાર દેખાય પછી જોરદાર દેખાય જો અહીં. મિત્રો, તમે જોઈ શકો છો કે મારા ગામનું લોકેશન મિંડા સ્કૂલ.
જોઈ લો તો આખું ને આખું મેદાન મેળાનું દેખાય છે.
તો ઘડીક મેળામાં ફરી આડો. તો મિત્રો, વરસાદના કારણે થોડીક પબ્લિક ઓછી થઈ ગઈ હોય એવું લાગે છે. તો એ પબ્લિક તો હે. શું કેવું કિશુભા?
હા, છે પણ આમ માપની માપની છે.
તમે જોઈ શકો છો વરસાદના કારણે આવું થયું.
વરસાદ પાછો બપોરે પડ્યો ને.
કોઈ હેડે એવું હોય આને. મંદિરનું લોકેશન જોરદાર આવે તો નહીં પહાડ બેકગ્રાઉન્ડ જો.
હા,
તો મિત્રો, ડુંગર ઉપરથી અમારા ગામ તરફનો રસ્તો કેવો દેખાય છે તો એ પાછળ જઈને બતાવીશું. હું હેડો કિશુભા, તમે જોઈ શકો છો.
અને કોમેન્ટ કરજો કે તમને આ લોકેશન કેવું લાગ્યું.
હા, તો જુઓ મિત્રો, મેળાની બહારની સાઈડ અમે પહોંચી ગયા છીએ. ઓહો, જંગલ વિસ્તાર, જંગલ વિસ્તાર આવી ગયો. તમે જોઈ શકો છો મિત્રો કે મેળા વગર તમે સાદા દિવસે આવો તો અહીંયા બીક લાગે એવું વાતાવરણ સર્જાય છે. રાત્રે તો આવી જ નાખો.
બાવરિયા પાણી હમું કરેલું હોય. ઉપર ચડો, ઓમ ફોન પકડો, જ્યાં નજર જાય ત્યાં સુધી બાવર બાવર જ છે. અને બાવરની વચ્ચો વચ્ચ આ મંદિર છે, જોવાલાયક સ્થળ છે મિત્રો. કોઈક દિવસ તમે પણ આવો મેળામાં, કોમેન્ટ કરો કે તમે આયા છો કે નહીં આયા હોય તો કોમેન્ટ કરજો.
પાછા હેડો. આ તો પહેલું બા હે.
શું લેવાનું ભાઈ?
પહેલું બા ગાડી લેવાની છે. કઈ ગાડી લેવાની?
હા, લઈ લો તમે રમકડો. પહેલું રમકડો લેતા હતા તમે, જોયું હોય તો.
તો મિત્રો, હવે અમે ફરવાનું ચાલુ કર્યું છે મેળામાં.
પગ ગઈ જાય તો કોઈ ફરવાના. હા, મેળામાં.
હા.
એ કોઈ
સાચી વાત.
વાયરો ચડ્યો, હાલત વરસાદ આવવાનો હોય.
હા.
આપણે અરે રસ્તા ઉપર કેટલી વખત આયા. ફેર પાર રાઉન્ડ મારી આમ ફેનો આમ.
હું કા વગર ઉતરાણા પીપોડા ભેગા હે.
અરે ફેમસ મેરો આપણો. પકોડી બકોડી ખાવી?
પકોડી યાર, પકોડી લારી તો હે પણ ખોખા નહીં. તો ગાઈસ, તમે કોમેન્ટ કરજો કે આને શું કહેવાય.
કેવું લાગ્યું વાતાવરણ?
વાતાવરણ તો એક નંબર જ જોઈ લો.
વરસાદ આવવાની તૈયારી છે હાલ જ મને લાગે. હાલ જ વરસાદ આવવાનો હોય. તો કે જીજે આ ટીમ ભેગી થઈ ગઈ છે. કોઈ ખાવું નહીં?
ખાવું પડશે નાખવા.
આ શું લેલા?
આ કિશુભા લાયા હે.
ડોડા લેવા મોકલે. અમે જય હવે ડોડા લઈને હાલત બાવરીઓ.
તમારે ખાવું હોય તો કહેજો.
કોમેન્ટ કરજો. તો મિત્રો, રંગુબા અને મંગુબા ને ડોડા મકાના લઈને જતા રહ્યા હે મને કીધા વગર. કચિયા જ્યાં રે ખાવા ડોડા. અરે અરે, હું રહી ગયો, હું રહી ગયો.
અરે અરે.
લાવો લાવો.
આ ઢાળ ઉતરતા ડોડા ખાવા આયા અંદર.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જીજે આડત્રીની ટીમ
ના, હવે ઘરે આવીએ પછી.
બાવરિયામાં ડોડા ખાય.
હા રે.
અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો.
એ.
રંગુબા, ખાઓ હવે.
હા, હવે ચાલુ જ કરું, પણ ગરમ હે બુડો, શું કરું?
ગરમ ગરમ જ ખવાય. જો મંગુબા જો.
બહુ ગરમ લાગે છે યાર.
દિવસ મેળામાં ફરીને થાકી ગયા છીએ, તો હવે વરસાદનું વાતાવરણ છે, તો વરસાદ આવવાની તૈયારીમાં છે. તો પબ્લિક બધી ઘરે જતી રહી છે વરસાદના લીધે. તો અમે પણ હવે ઘરે જઈશું, કારણ કે વરસાદ હાલ જ આવશે. તો મિત્રો, અમે હવે જઈશું ઘર તરફ. તો હવે ટીમના માણસોને ભેગા કરીને ઘરે જઈએ. એ વરસાદ ચાલુ થઈ ગયો છે, પબ્લિક ઘરે જવા માંડી છે. તમે જોઈ શકો છો, અમે પણ ઘરે જઈએ છીએ, કારણ કે વરસાદ હાલ જ આવશે. તો મિત્રો, હવે અમે જઈએ છીએ. વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. એક્ટિવા લઈને આવી ગયા, હવે ઘરે જાશું. તો મિત્રો, આજનો વ્લોગ કેવો રહ્યો તે કોમેન્ટમાં જણાવજો અને કોઈક દિવસ આવો તમે પણ મેળામાં, મોજ કરશો.
હા, આઠમના દિવસે જ ભરાયો.
અને ગોકુળ આઠમના દિવસે જ આ મેળો ભરાય છે, કારણ કે બીજી આઠમે આવતા નહીં, કારણ કે એક જ વર્ષમાં એક જ વખત મેળો ભરાય છે.
મેળામાં આવો એક દાડો, મજા આવશે.
તો આવવાનું ભૂલતા નહીં આવતા વર્ષે મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.